સુરતના લાભેશ્વર આંબાવાડી પાસે અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો. સાત જેટલા ઈસમોએ વાહનોની કરી તોડફોડ. બે રિક્ષા અને એક ઇકો કારમાં તોડફોડ કરી છે. સામાન્ય બોલાચાલી બાદ તોડફોડ કરવામાં આવી હતી. ઘટના નજીક જ લાભેશ્વર પોલીસ ચોકી આવેલી છે. ગુનેગારો બેફામ બનતા લોકોમાં ગભરાટનો માહોલ સર્જાયો. સમગ્ર ઘટના થઈ સીસીટીવી કેમેરામાં કેદ. વરાછા પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી.
રવિભાઈ.
બરોબર, શું ઘટના બની?
રાત્રે બાર વાગ્યાના સુમારમાં ત્રણથી છ ઇસમો આવીને ગાડીમાં તોડફોડ કરી ગયા.
કઈ જગ્યાએ?
આપણે લાભેશ્વર બોર્ડ.
કેટલી ગાડીને અને કઈ કઈ ગાડી?
એક ઇકો કાર છે અને બે રિક્ષા.
કોણ હતા તો?
એમના નામ ઠામ નથી ખબર.
આગળની શું કાર્યવાહી થઈ?
આગળની કાર્યવાહીમાં અમે પીસીઆર વાનને કોલ કરેલો સો નંબર ઉપર. પીસીઆર વાન આવી, તેના ફોટો લીધેલા છે અને પોલીસ સ્ટેશન જઈ તો ફરિયાદ કરવાની છે, તે ફરિયાદની કાર્યવાહી અમે કરી.